નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટમાં ત્રણ સ્થળે ક્રિકેટ સટ્ટા પર ક્રાઇમ બ્રાન્ચની રેડ. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ક્રિકેટ સટ્ટા પર રેડ કરી છે. ત્રણ અલગ અલગ સ્થળો પર કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ત્રણ લોકોની અટકાયત કરાઈ છે. અગિયાર પોઈન્ટ પાસઠ લાખ રૂપિયા રોકડા કબજે કર્યા છે. લાખો રૂપિયાનો સટ્ટાનો વ્યવહાર મળી આવ્યો છે. પીઆઈબીટી ગોહેલની ટીમે કરેલ કાર્યવાહીમાં ત્રણ એફઆઈઆર નોંધવામાં આવી છે. રાજકોટમાં વધુ કેટલાક બુકીઓના નામ બહાર આવે તેવી શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિદ્ધપુર ખાતે નવી સેવા શરૂ કરાશે. ગુજરાતના સિદ્ધપુર ખાતે શ્રાદ્ધ તેમજ તર્પણ વિધિ કરાવવા હવે તમે ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો. આવતી એક ફેબ્રુઆરીથી આ સેવાનો પ્રારંભ થશે. માતૃ શ્રાદ્ધ માટે દેશભરના લોકો સિદ્ધપુર આવે છે. ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડે પવિત્ર ધામને વધુ સુવિધાયુક્ત બનાવવા માટે આ નિર્ણય લીધો છે. વેબસાઇટ પર તેમજ ઓફલાઈન બુકિંગ કરાવી શકાશે. સો રૂપિયા ડિજિટલ પેમેન્ટ કરીને ટોકન લેવાનું રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. આ સ્થિતિમાં પ્રશાસને તાત્કાલિક અસરથી અયોધ્યા આવતા તમામ વાહનો પર પ્રતિબંધ લગાવી દીધો છે. અયોધ્યામાં તમામ વાહનો માટે નો એન્ટ્રી રહેશે. આ પ્રતિબંધ કેટલાક દિવસ ચાલશે તેની માહિતી આપવામાં આવી નથી. લાખો ભક્તોની ભીડને કારણે મંદિરની વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. આ સ્થિતિમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી સામે આસામમાં કેસ નોંધાયો છે. આસામના સીએમ હિમંત બિસ્વા શર્માએ ટ્વીટ કરીને કહ્યું છે કે કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. તેમણે કહ્યું છે કે કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ હિંસા, ઉશ્કેરણીજનક ટિપ્પણી અને સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડવા અને પોલીસ પર હુમલાના કેસ દાખલ કરવામાં આવ્યા છે. સીએમએ ખુલાસો કર્યો છે કે પોલીસે રાહુલ ગાંધીની સાથે કેસી વેણુગોપાલ, કનૈયા કુમાર અને અન્ય સામે પણ કેસ નોંધ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.